હારીજ શહેર ખાતે સત્તર ચાણસ્મા વિધાનસભાનું ભાજપનું સહકારી સંમેલન યોજાયું. આજ રોજ હારીજ ખાતે આયોજિત પાટણ લોકસભા મત વિસ્તારમાં સમાવેશ ચાણસ્મા, હારીજ, શંખેશ્વર, સમી તાલુકા સહકારી સંમેલન યોજાયું હતું. આગામી લોકસભામાં ચૂંટણીના પાટણના ઉમેદવાર શ્રી ભરતસિંહજી ડાભીને જંગી મતોથી જીતાડવા અને ચૂંટણીમાં ફરી એકવાર કેસરીયો લહેરાવવા માટે સૌને આહવાન થયું. આ પ્રસંગે સાથે મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન શ્રી વિનોદભાઈ પટેલ, મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી, પાટણ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દશરથજી ઠાકોર, પૂર્વ મંત્રી શ્રી દિલીપજી ઠાકોર, એપીએમસી પાટણના ચેરમેન, ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના ઉપાધ્યક્ષ શ્રી પ્રકાશભાઈ પટેલ રાજમોતી, ચાણસ્મા વિધાનસભાના સંયોજક શ્રી મુકેશભાઈ પટેલ દાઢી, ઓબીસી મોરચાના વિનયસિંહ ઝાલા, તાલુકા પ્રમુખ હારીજ શ્રી રાજુભાઈ દેસાઈ, મહામંત્રી જયેન્દ્રસિંહ વાઘેલા, વિસ્તરારક શ્રી હાર્દિકભાઈ પરમાર તથા નિયામક મંડળના સાથી સભ્ય શ્રી અમૃતભાઈ દેસાઈ અને શ્રી સક્તાભાઈ ભરવાડ સહિત સહકારી ક્ષેત્રના અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં દૂધ ઉત્પાદક મંડળી અને સહકારી સેવા મંડળીના કારોબારી સભ્યો, પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.
જનતા પાર્ટીને મતદાન કરીને પૂરા મનથી નરેન્દ્રભાઈને આશીર્વાદ આપીને એ ત્રીજી વખત ભારત દેશના વડાપ્રધાન બને અને મા ભારતીને પરમ વૈભવ પર લઈ જવા માટે નરેન્દ્રભાઈની સફળતા મળે અને ભારતને એક મજબૂત રાષ્ટ્ર બનાવવા માટેની નેમ સાથે નરેન્દ્રભાઈ આગળ વધી રહ્યા છે. તે મજબૂત રાષ્ટ્ર બનાવવા માટે નરેન્દ્રભાઈ કામ કરે એમાં પણ આપણા સૌનો સહયોગ રહે એ વાત કરવા માટે આજે બંને બંને સૈનિકો આવ્યા છે.
એવા જ પશુપાલકના હિતરક્ષક, પશુપાલનનું જેમણે હિત જોયું છે અને.